હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા તાજેતરમાં મહત્વપૂર્ણ સૂચનાઓ જારી કરવામાં આવેલી છે. તે પૈકી જાહેરાત ક્રમાંક બસો એકસઠ બે હજાર ચોવીસ પચીસ ખેતી મદદનીશ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. મંડળ દ્વારા તાંત્રિક સંવર્ગોની સીધી ભરતી માટે પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાત ક્રમાંક બસો એકસઠ બે હજાર ચોવીસ પચીસ ખેતી મદદનીશ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત વર્ગ ત્રણ વર્ગની ચૌદ સાત બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિની સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી યાદી તૈયાર કરવા માટે સંભવિત ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટે યાદી પંદર દસ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. પ્રમાણપત્રોની ચકાસણીના અંતે નીચે દર્શાવ્યા મુજબની યાદીઓ સંબંધિત ઉમેદવારોની જાણ માટે આ સાથે પ્રસિદ્ધ કરવામાં આવે છે, જેથી તમામ ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની રહેશે. પ્રમાણપત્રોની ચકાસણીના અંતે લાયક ઠરેલ ઉમેદવારો પૈકી લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ તેમજ કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાઓ તેમજ ઉમેદવારોએ આપેલ કચેરીની પસંદગીના વિકલ્પના આધારે મેરિટના ધોરણે પસંદગી યાદીમાં સ્થાન પામેલ ઉમેદવારોની યાદી એનેક્સર એ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. ત્યારબાદ પ્રમાણપત્રોની ચકાસણીના અંતે લાયક ઠરેલ ઉમેદવારો પૈકી લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ તેમજ કેટેગરી વાઇઝ મેરિટના ધોરણે પ્રતીક્ષા યાદીમાં સ્થાન પામેલ ઉમેદવારોની યાદી એનેક્સર બી પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. અને સાથે સાથે પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવેલ ઉમેદવારો પૈકી પ્રતીક્ષા યાદીમાં સ્થાન ન પામેલ, ગેરહાજર રહેલ તેમજ ગેરલાયક ઠરેલ ઉમેદવારોની યાદી એનેક્સર સી પણ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી અંતર્ગત ખેતી મદદનીશ વર્ગ ત્રણની ભરતી સંબંધી એનેક્સર એ, એનેક્સર બી અને એનેક્સર સી પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો મિત્રો, એનેક્સર એ આપેલ છે તે મુજબ તમામ દિવ્યાંગ ઉમેદવારોએ મેળવેલા ગુણ અને પસંદ કરેલ વિભાગ તમામ માહિતી આપેલી છે. તો જે ઉમેદવારોએ પરીક્ષા આપી હોય તેમણે મિત્રો પોતાનું નામ જોઈ લેવું. ત્યારબાદ એનેક્સર બી પણ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. ત્યારબાદ મિત્રો, એનેક્સર સી ગેરહાજર રહેલ ઉમેદવારોની યાદી પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો તમામ વિગતો એક વખત જોઈ લેવી. ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક બસો ચુમ્મોતેર બે હજાર ચોવીસ પચીસ જુનિયર નિરીક્ષક વર્ગ ત્રણ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ, જેમની પણ અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ, મંડળ દ્વારા તાંત્રિક સંવર્ગોની સીધી ભરતી માટેની પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાત ક્રમાંક બસો ચુમ્મોતેર બે હજાર ચોવીસ પચીસ જુનિયર નિરીક્ષક દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ વર્ગ ત્રણની તારીખ અઢાર સાત બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિની સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટેના સંભવિત ઉમેદવારો પ્રમાણપત્રોની ચકાસણીની યાદી બાર અગિયાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. પ્રમાણપત્રોની ચકાસણીના અંતે નીચે દર્શાવ્યા મુજબની યાદીઓ સંબંધિત ઉમેદવારોની જાણ માટે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો અહીં મિત્રો, પ્રમાણપત્રો ચકાસણીના અંતે લાયક ઠરેલા ઉમેદવારો પૈકી લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ ધરાવતા તેમજ કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના આધારે મેરિટના ધોરણે પસંદગી યાદીમાં સ્થાન પામેલ ઉમેદવારોની યાદી એનેક્સર એ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે અને પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવેલ ઉમેદવારો પૈકી ગેરહાજર રહેલ ઉમેદવારોની યાદી એનેક્સર બી પણ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટેની જુનિયર નિરીક્ષક વર્ગ ત્રણનું મેરિટ કેટલું અટક્યું છે તે પણ અહીં સ્પષ્ટ જણાવેલું છે. પીએસ ગ્રુપ એ કેટેગરીમાં એકસો બાર પોઈન્ટ ત્રેવીસ આઠસો દસ, પીએસ ગ્રુપ બી કેટેગરીમાં એકસો સાત પોઈન્ટ છેતાલીસ ચારસો સત્તાવન, પીએસ સી કેટેગરીમાં એકસો આડત્રીસ પોઈન્ટ ત્યાસી સાતસો બે અને પીએસ ગ્રુપ ઈ કેટેગરીમાં એકસો ત્રેવીસ ઓગણસિત્તેર છસો અગિયાર સુધી મેરિટ અટકેલું છે અને તમામ ઉમેદવારોએ મેળવેલા એનેક્સર એ મુજબ માર્ક આપેલા છે. ત્યારબાદ એનેક્સર બી ગેરહાજર ત્યારબાદ એનેક્સર બી પણ પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ જોઈ લેવું. ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બીજી એક ભરતી જાહેરાત ક્રમાંક બસો ઓગણીસ બે હજાર ત્રેવીસ ચોવીસ સ્ટરીલાઇઝર ટેકનિશિયન વર્ગ ત્રણ, જેમની સંબંધી અગત્યની સૂચના પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો મંડળ દ્વારા તાંત્રિક સંવર્ગની સીધી ભરતી માટેની પ્રસિદ્ધ કરવામાં આવેલી જાહેરાત ક્રમાંક બસો ઓગણીસ બે હજાર ત્રેવીસ ચોવીસ સ્ટરીલાઇઝર ટેકનિશિયન વર્ગ ત્રણ વર્ગની પચીસ પાંચ બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ એમસીક્યુ સીબીઆરટી પરીક્ષાની સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલ મેરિટના ગુણના મેરિટના આધારે પસંદગી યાદી તૈયાર કરવા માટે સંભવિત ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટેની યાદી બાર અગિયાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. પ્રમાણપત્રોની ચકાસણીના અંતે નીચે દર્શાવ્યા મુજબની યાદીઓ સંબંધિત ઉમેદવારોની જાણ માટે પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો અહીં પણ મિત્રો, પ્રમાણપત્રોની ચકાસણીના અંતે લાયક ઠરેલા ઉમેદવારો પૈકી લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ તેમજ કેટેગરી વાઇઝ ભરવા થતી જગ્યાના આધારે મેરિટના ધોરણે પસંદગી યાદીમાં સ્થાન પામેલ ઉમેદવારોની યાદી એનેક્સર એ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. ત્યારબાદ એનેક્સર બી પણ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે અને ગેરહાજર રહેલ ઉમેદવારોની યાદી એનેક્સર સી પણ પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. તો પચીસ અગિયાર બે હજાર પચીસના પ્રસિદ્ધ કરવામાં આવેલ છે મહત્વપૂર્ણ સૂચના.
તો મિત્રો, એનેક્સર એ આપેલ છે. ત્યારબાદ મિત્રો, એનેક્સર બી પણ આપેલ છે. ત્યારબાદ મિત્રો, ગેરહાજર રહેલા ઉમેદવારોનું એનેક્સર સી પણ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો જે ઉમેદવારોએ બે હજાર ત્રેવીસ ચોવીસની સ્ટરીલાઇઝર ટેકનિશિયન વર્ગ ત્રણની સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લીધો હોય તેમણે પોતાનું નામ ખાસ જોઈ લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.